હમણાં અરબી સમુદ્રનું ટેમ્પરેચર પણ ઊંચું છે, બંગાળ ઉપસાગરનું ટેમ્પરેચર પણ ઊંચું છે. આમ છતાં જોવા જઈએ તો હમણાં લા નીનો બનવાની કન્ડિશનથી ઠંડી રેકોર્ડ તોડ બનશે એવું એવા એવા બાવા એવું એવા સમાચાર છે. ત્યાં જોઈએ તો હજુ એ અંગે કંઈ કહી શકાય નહીં, કારણ કે ઘણા જાણ્યા અજાણ્યા બળો પછી જ નિષ્કર્ષ પર નિષ્કર્ષ પર આવી શકાય. પરંતુ આમ છતાં તારીખ અઢારથી વીસ એકવીસમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને કદાચ આ હલચલ ચક્રવાતમાં પણ જઈ શકે. એટલે અઢારથી વીસ એકવીસમાં આ હલચલ જરા વધારે પડતી હશે, કાં તો ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે અને ક્યારેક તુફાન પણ બની શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરમાં તારીખ છવ્વીસમી ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા છે, ચક્રવાત. અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાનમાં પલટાઈ શકવાની શક્યતા છે. આ ઉપરાંત તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે. ઠંડી અંગે જોઈએ તો હવે લગભગ સવારના ભાગમાં ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં સત્તર અઢારથી કંઈક મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. પરંતુ આ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી આવી હોય તેવું જણાશે અને લગભગ આ વાવાઝોડાની અસર હોય તો એમાં ઠંડી ઓછી થશે, કારણ કે ત્રેવીસ ઓક્ટોબર બાદ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે બંગાળ ઉપસાગરમાં. અને અઢાર અગિયાર બાદ પણ એક ભારે ચક્રવાત બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે. એટલે જે ગુજરાતનું હવામાન વાવાઝોડાના કારણે, અરબ સાગરના ભેજને કારણે પલટાઈ શકે તેમ છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે, પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ રાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે અને હાડ કંપાવી તેવી ઠંડી પડવાની શક્યતા છે. ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચું જઈ શકવાની શક્યતા રહેશે. અને ઉત્તરાયણ બાદ પણ લગભગ અગિયારમી જાન્યુઆરી ઠંડી પડશે અને ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડા પવનો હાડને કંપાવશે. જી.